ઓહો હો હો, સળિયા મૂકેલા છે.
અહીંયા સળિયા મૂકેલા.
તો અત્યારે સારું છે કે તમને?
હા હા, સારું છે. પગ હલે છે, ચાલે છે, તો ધીમે ધીમે ચાલુ કરો કરો.
ચાલો,
પહેલા નહીં ચલાવે. બે લાખ રૂપિયાની હતી. હાથે કપાવવા જાય, હાથે હાથે જ રે. એકલો હું કરું? રારું પારું, મોઢું દાબી દે, હાથ પકડી લે, લાત ને ગુસ્સે મારે.
જય શ્રી કૃષ્ણ દોસ્તો. ખાસ કરીને અમે લોકો રસ્તા પર રહેતા એવા લોકો કે જો રસ્તા પર મહેનત કરીને કમાય છે એમના માટે હંમેશા માટે ખાવાનું દેવા માટે જતા હોતા હોય છે. પરંતુ રસ્તામાં અત્યારે અમે ખાવાનું દેવા જતા હતા અને કાકા અમને મળ્યા રસ્તામાં. બહુ ખરાબ હાલતમાં અહીંયા જીવી રહ્યા છે, જેમના પગમાં એમ કહી શકાય ને કે ફ્રેક્ચર છે અને જેમના લીધે પગ સડી ગયો છે અને સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલતી હતી, પરંતુ કેટલાક કારણોસર સિવિલ હોસ્પિટલમાંથી એમને બહાર કરી દેવામાં આવ્યા છે અને તે રસ્તા પર રહે છે. તો ચાલો એમની પાસે જ જાણીએ કે આવી પરિસ્થિતિ કઈ રીતે થઈ અને કઈ રીતે આવી રીતે રહે છે, પરિવારમાં કોણ કોણ છે એ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. તો એપિસોડને છેલ્લે જોજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. કાકા, શું નામ છે તમારું?
કિશોરભાઈ વસાવા.
કિશોરભાઈ વસાવા. અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં કોઈ નથી, બધે મરી ગયો, ઓફ થઈ ગયો, કોઈ નહીં, એકલો પડ્યો, ઓલા વારિસ થઈ ગયો. આ લોકો સિવિલ આ સિવિલમાં લઈ ગયા મને, આ સારવાર કર્યું ને સલિયા મૂકેલા છે. થોડું સારું થવા આવ્યો તો મને રજા આપ્યું. પછી પાછો ત્યાંથી કાઢી મૂક્યા, પછી સારું થઈ ગયો. પછી માના મંદિર એટલે સિવિલ ગેટ પર હું બેઠેલો હતો, એક સાહેબ આવ્યો, એમ કે આશ્રમમાં જાઓ છે, સારું મને લઈ ચાલો. આશ્રમમાં લઈ ગયા, ત્યાં સારવાર કરો, સારું થાય તેમ કે રસ્સી નીકળે. આશ્રમ વાળા મને અહીંયા લાવ્યા સિવિલમાં. સિવિલમાં લાવ્યા તો એ લોકો સારવાર હું કરે, મને લાત ને ગુસ્સે મારે. હું કરું હું એમ કે મારા હોસ્પિટલમાં તું જોઈએ તને માર લાખા. એ બે ત્રણ વાર મને ટોર્ચર કર્યો.
શું કે હોસ્પિટલમાં?
હે, મારા હોસ્પિટલમાં પગ નહીં મૂકવાનો, તને માર લાખા એમ કે.
હોસ્પિટલમાં શું કે તમને?
તો હું કરું બાપ, લાચાર મારા ભીખ માંગુ, રોટી પાણી ન કરું, જમવાનું તો ખાવાનું બધા અપાવે, ભાઈ આવે આપી જાય ખાવાનું, બીરીમાંથી જ ને માગીને ચલાવું. મારે મારે કાકો છે એ ખાવાનું લઈ આવે, મેં જમ જમી લીધું, બેઠા.
હોસ્પિટલમાં શું કહે છે તમને?
મારે આ હોસ્પિટલ આવવાનું નહીં, તને માર લાખો.
મારી નાખ્યું.
હા, એમ કે જારીએ જારીઓ છે તો ઉધારી છે, એક નહીં ત્રણ ત્રણ છે સાહેબ, ત્રણ ત્રણ, એક નહીં. એકલું હું કરું? રારું પારું, મોઢું દાબી દે, હાથ પકડી લે, લાત ને ગુસ્સે મારે. મેઇન ડોક્ટર છે નહીં તો બિચારા હારો જ છે, લાખ રૂપિયાના માણસ. મને ભાડા હારું બસો રૂપિયા આપી આપેલા. ધીમે ધીમે ઘરે જતો રહે છે. પછી ત્યાં પાયો ઝઘડો થયો ને, ત્યાં મારામારી થઈ, તે અહીંયા જ વાગેલું. તો મને ત્યાંથી સાઈન લાવ્યા, સાઈનને સાહેબ નહીં હતા રજા પર, મને સિવિલ લાવ્યા. સિવિલ બોલા હોપી દીધું, સિવિલ સારવાર નહીં કરે, મને કાઢી મૂક્યા સિવિલમાંથી. ત્રણ દિવસ ફૂટપાથ પર પડી રહ્યો, ભીખ માંગુ, કોઈ કઈ દસ આપે પાંચ આપે, અપને ખર્ચા પાણી કરતો હતો. તો માના મંદિર પર લઈ ગયા. માના મંદિર પર સારું હતું. તો ત્યાંથી રસી નીકળતા હતા ને, પાછું સિવિલમાં લાવ્યા.
આ સિવિલમાં એ લોકો આમ તેમ જાય અને ઓલો અંદરમાં કે તું પાછો આવ્યો, પાછું મારવાનું ચાલુ કરી દીધું. હા હા, વિચાર કરો, રારું પારું મોઢું દબી દે, હજુ દુખે હજુ આ બધું.
હોસ્પિટલના સાહેબ લોકો મારે.
માણસ કેમ કેમ જાય? આ જેમ તેમ અહીંયા બેને જીવી ખામ. મારે ખાવાનું કાકા જાય સિવિલમાં, તે ખાવાનું લઈ આવે, અમે જમી લઈએ.
અને દાદા, કેટલા વર્ષથી અહીંયા રહ્યો છો તમે?
અહીંયા મારે ખાલી અઢી મહિનાથી ત્રણ ત્રણ મહિના માન લો ને.
પેલા શું કામ કરતા તમે?
હું સિમેન્ટ ખાલી કરું, સિમેન્ટ કારીગર. બધા કાઠિયાવાડી બધા ઓળખે. આખા એરિયામાં કેમ જાય સિમેન્ટ નહીં લાખો. બે કલાક આઠસો રૂપિયા કમાવા લાવવાના. આજે એવી પરિસ્થિતિ થઈ ગઈ મારી, વિચાર કરો. કેમ બધા જમાદાર સાહેબ, બધા સાહેબ બધા ઓળખે મને. મારા પોતાની જમીન છે, ઘરબાર છે. મારી મારી બેરી ઓફ થઈ ગઈ પહેલી પહેલી બીજી રાખ્યો એ મળી ગઈ તો એટલે પોયરા ફળી ગયા. એમ કે એમ જામ આમ ગઈ નહીં તો જતો રહે, તારા અહીંયા કાંઈ હક નહીં લાગે, મારા બાપનું લાગે. તો સાચી વાત, આ લોકોનું લાગે ને. એની માં ચલી ગઈ તો હું પણ કઈ નહીં. એ લોકો તમે જાણો, તમે કઈ મારા ઘર નહીં હવે નહીં જામ. હા, સરપંચ બોલાવે, ગામના સરપંચ છે ને બિચારા બોલાવે અમને, એવું નહીં.
કયું ગામ છે તમારું?
ભીલવાડા, માંગરોળ જિલ્લો, માંગરોળ જિલ્લા, સુરત.
અને કાકા, તમારા પગમાં શું થયું છે બતાવજો ને થોડું. ઓહો હો હો, સળિયા મૂકેલા છે.
અહીંયા સલિયા મૂકો.
તો અત્યારે સારું છે કે તમને?
હા હા, સારું છે, પગ હલે છે, ચાલે છે, તો ધીમે ધીમે ચાલુ કરો કરો.
ચાલો,
પહેલે નહીં ચલાવતો તું.
એટલે સારું થઈ જશે ને હવે? કઈ
ખાટલા પરથી એટલે ખાલી બેહીને ખાવાનું, બધું ખાટલા પર દવા બવા બધું આવતો હતો. પણ તાતે અહીંયા મોકલે, આ આ લોકો છેતરાયો મને. અહીંયા કેટલા પંદર દિવસથી અહીંયા છું, આમ તેમ રખડ્યા કરું.
કાકા, આવી રીતે રહેવું કેવું લાગે? કેમ કે એકલું રહેવાનું
હું કરું, વિચાર કરો, કાં જામ, મજબૂરી.
મજબૂરી કેમ?
આ પગ હારું સારું થઈ જાય તો વિચાર કરું ગામ બાજુ જામ, પગ હારું થઈ જાય તો આપણે કેમ ચોકડી બસ આમ તો સપના સિમેન્ટ તો હાજરી પણ ના જામ, સાતસો રૂપિયા હાજરી થઈ જાય, કેમ ચોકડી કરવી?
હા, કઈ કામેલા.
થોડું ચલાય પણ ધીમે ધીમે, ખોરો ખોરું ચાલુ એમ. મતલબ આને પર લોડ નહીં અપાય, આને પર ફૂલ લોડ ચાલે.
કાકા, અત્યારે દીકરા સારા હોત અને પત્ની હોત તો તમારે આવી રીતે ન રહેવું પડત, હે ને?
મારી બૈરી લાખ રૂપિયાની હતી. હાથે કપાવવા જાય, હાથે હાથે જ રહે ખેતરામાં. કેમ ના ના જા પર ના પાડે કે નહીં જવાનું, અહીંયા કામ કર. ગામના સરપંચ હારા.
આ દોસ્તો, જોઈ શકો છો કાકાનો પગની હાલત. તમે સિવિલમાં ટ્રીટમેન્ટ ચાલી રહી હતી અને સિવિલમાં જ્યારે એની આવી ખરાબ કન્ડિશન હતી ત્યારે માનવ મંદિર આશ્રમમાં એમને લઈ ગયા હતા અને પગના ફ્રેક્ચરના લીધે, પગના પ્રોબ્લેમના લીધે માનવ મંદિરમાંથી અહીંયા દાખલ કર્યા હતા. જ્યારે ડૉક્ટરનું ભગવાનનું રૂપ માનવામાં આવે છે, જ્યારે ડૉક્ટરને ભગવાન માનવામાં આવે છે, ત્યારે તમે ભગવાન થઈ અને આ વ્યક્તિની મજબૂરીનો જ્યારે ફાયદો ઉઠાવતો હોતો હોય છે તો આ સારી વાત નથી હોતી. સિવિલ હોસ્પિટલમાં તમે સેવાના હેતુથી આવતા હોતા હોય છે, તમારે સેવા કરવાની હોતી હોય છે.
અને જ્યારે તમે સેવા કરવાના બદલે આ વ્યક્તિઓને મારીને કાઢી મૂકો છો તો બહુ ખરાબ વાત કહેવાય છે. તો ખાસ કરીને આ વ્યક્તિનો ધ્યાન દો. આ વ્યક્તિને આગળ પાછળ કોઈ નથી હોતું, રસ્તા પર રહે છે અને મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવતા હોતા હોય છે. અને જ્યારે રસ્તા પર કોઈ પણ અકસ્માત થાય છે, તેમને આગળ પાછળ કોઈ નથી હોતું, ત્યારે તમારી પાસે આવે છે અને તમારી પાસે આશા લઈને આવતા હોતા હોય છે. તમે એમની સારવાર સારી રીતે કરો. બસ આશા રાખી કે આવનારા સમયમાં આવું નહીં કરો તમે. અને ખાસ કરીને દોસ્તો, રસ્તા પર તમે જતા હો છો, તમારા બીજી શેડ્યુલમાંથી સમય કાઢીને આવા ઘણા વ્યક્તિઓ હોય છે કે એમની પાસે જાઓ અને એમની વાતોને સાંભળો અને તમારાથી જે પણ થાય બનતો સપોર્ટ કરજો. તમારો નાનો એવો સપોર્ટ, તમારો નાનો કોન્ટ્રીબ્યુશન કે આવા ઘણા દાદાઓ છે કે જે પીડાઈ રહ્યા છે, એમને મદદ કરી શકાય. તો મળે છે એક નવા વિડીયોમાં નવા વ્યક્તિ સાથે, એની ઉમ્મીદ સાથે, એક નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.